કોઈ જાતની આશા નહીં, અપેક્ષા નહીં, એક નિરામય જીવન જીવવાની એમની કોશિશ. અને એટલે જ અમે માનસ મંદિરના બાળકોને પ્રભુને સૌથી વાલા બાળકો એ રીતે નવાજીએ છીએ. જોરદાર તાળીઓ અમારા આ નાનકડા પ્રભુ માટે. Bhojay is proud of you. આનાથી મોટી ખુશી કોઈ નહીં હોઈ શકે. બીજા કોઈ માટે તાળીઓ. ભોજાય સર્વોદય ટ્રસ્ટ આપનું સ્વાગત કરે છે.
હાલો, આગળ હાલતા આવો. જ્યાં બેઠા હતા અહીંયા બેસવાનું અશ્વિન.
કચ્છ ગામ ચિયાસરના ભરતભાઈ
હાલો, હાલતા આવો, હાલો. જ્યાં બેઠા હતા અહીંયા બેસવાનું.
ભરતભાઈ અહીંયા પધાર્યા છે, આપનું હાર્દિક સ્વાગત છે.
પાન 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 પાન. અચ્છા, મોટું ખોલો, મોટું ખોલો, મોટું ખોલો. હા, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. અચ્છા, જિંદગી में લખેલા ઉઠા.
તમે જોયું હશે કે ભોજાય હોસ્પિટલમાં ઘણું બધું કામ ઘણા બધા કરતા હોય છે. ખાસ ઉલ્લેખ કરીશ આપણા ચારેય વર્ટિકલના સ્ટાફનો, કારણ કે જો સ્ટાફ મેમ્બર હોલ હાર્ટેડલી અહીંયા સેવા ન આપે તો કોઈ બી પ્રવૃત્તિ આગળ વધવી થોડી મુશ્કેલ છે. જોરદાર તાળીઓ ભોજાય સર્વોદય ટ્રસ્ટ સાથે સંકળાયેલા તમામ સ્ટાફગણ માટે. અને આ તમામ સ્ટાફગણ વતી આજે હું આમંત્રણ આપીશ અમારા પ્રકાશભાઈને. પ્રકાશભાઈ, આપ આગળ આવો. ભોજાય હોસ્પિટલની ઓફિસમાં હંમેશા આપ પ્રકાશભાઈને જોશો. અમને પણ કંઈ કામ હોય તો પ્રકાશભાઈ, તો એમનો એક જ જવાબ હોય, થઈ વંદો કરી ડિયા તો હી હડાનો મલદો હી હી થઈ વંદો. અને ઓલરાઉન્ડર જેવા પ્રકાશભાઈ માટે જોરદાર તાળીઓ, કારણ કે એ રીતે નવાજીએ છીએ. જોરદાર તાળીઓ અમારા આ નાનકડા પ્રભુ માટે.